તો આ તરફ રંગીલા રાજકોટમાં પણ ઉત્તરાયણ નિમિત્તે ઊંધિયાની મોજ જનતાએ કરી છે. 250થી વધુ મોટી હોટલોમાં ઊંધિયું તૈયાર કરાયું હતું. શહેરમાં 350 કિલો રૂપિયે ઊંધિયું વેચવામાં આવ્યું. શાકભાજી ઊંચા ભાવને કારણે ભાવમાં પણ થોડો ઉછાળો જોવા મળ્યો હતો. રાજકોટમાં ધાબા પર લોકોએ ઊંધિયા, જલેબી અને કચોરીની મજા માણી હતી.
મકર સંક્રાંતિ એટલે લોકોએ ધાબે ચડીને પતંગ ઉડાડતા હોય છે ને ગૃહિણીઓ છે તેમણે રસોઈમાં રજા રાખવાની હોય છે, કારણ કે તહેવાર તમામ લોકોનો હોય છે ને સૌથી વધારે રાજકોટ શહેરમાં જો વેચાણ થતું હોય તો તે છે ઊંધિયું. અત્યારે હું આ દ્રશ્યો બતાવીશ કે રાજકોટ શહેરમાં લગભગ 200થી 250 સ્થળ ઉપર આ જ પ્રકારે આખી રાત જાગી અને ઊંધિયું તૈયાર કરવામાં આવે છે. સવારથી જ લોકોની લાઈન લાગતી હોય છે અને તેના માટે તૈયાર પાર્સલ પણ કરી દેવામાં આવે છે કે જ્યારે પણ લોકો આવે એટલે સીધી તેઓને પાર્સલ આપી દેવામાં આવે, કારણ કે લોકો અત્યારે રાહ જોવા બંધાયેલા નથી, માત્ર કોણ સ્પીડમાં પાર્સલ આપે છે તેની રાહ જોતા હોય છે. ગોપાલભાઈ છે અહીંના ઓનર, તેમની સાથે વાત કરશું. ગોપાલભાઈ, મકર સંક્રાંતિ અને સૌથી વધારે જો વેચાણ થતું હોય તો તે છે ઊંધિયું. શું લાગે છે આ વખતે કે કેટલા લોકો આ ઊંધિયાની તૈયારી કરી છે?
અત્યારે અમારા જેવા 100થી 150 લોકો છે ને ઊંધિયાની મોટે તૈયારી કરે છે. બાકી નાના તો ઘણા બધા લોકો કરતા હોય ઊંધિયાનું, ઘણા બધા હોય.
શેરીઓ ગલીઓમાં તો ઘણા બધા.
હજારો કિલો ઊંધિયું આજ રાજકોટમાં ખવાશે.
ગોપાલભાઈ, આ વખતે મોંઘવારીનો માર, શાકભાજીનો ભાવનો ઉછાળો, સાથે પતંગમાં ઉછાળો, શું લાગે છે આ વખતે ગ્રાહક કેવા રહેવાના?
હા, એ તો આ વખતે વરસાદને લીધે શાકભાજી બહુ મોંઘા થઈ ગયા છે, પણ હવે કામ તો કરવું જ પડશે, એમાં ચાલશે નહીં.
શું લાગે, શું ભાવ આ વખતે ઊંધિયા?
અમારો 350 રૂપિયાનો કિલોનો ભાવ છે.
એ રીતના 350 કિલો રૂપિયાનું કિલો ઊંધિયું છે તે વેચાણ થઈ રહ્યું છે. અત્યારથી જ તૈયારીઓ થઈ રહી છે કે જ્યારે પણ ગ્રાહકો આવે ત્યારે તેમને લાઇનમાં ઊભું ન રહેવું પડે, ઓર્ડર આપે, પૈસા આપે અને તરત જ તેમને અલગ અલગ કિલોમાં, કિલો છે, 1.5 કિલો છે, 500 ગ્રામ છે, 250 ગ્રામ છે, એ પેકિંગમાં અત્યારથી જ તૈયારી કરી રાખવામાં આવી છે કે જેના કારણે ગ્રાહકોએ લાઇનમાં ન ઊભું રહેવું પડે. તે પ્રકારની તમામ તૈયારીઓ છે તે થઈ રહી છે. રાજકોટની જો વાત કરીએ તો રાજકોટમાં એવરેજ લગભગ 200થી 250 જણા છે તેમના દ્વારા ઊંધિયાની તૈયારી છે તે કરી દેવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી.